જોડાઈ ગયા છે. જય શ્રી રામ, જય શ્રી રામ ગોવિંદભાઈ, પધારો પધારો, સ્વાગત છે.
એને પણ બહુ આને બહુ ઉપડે એનું કા લાઈવ.
હાર્દિકભાઈ કહી રહ્યા છે તલસીમડા પાસે. તો રાઠોડ ભરતભાઈ જોડાઈ ગયા છે. જય માતાજી દીપુભાઈ, તો પધારો પધારો ભરતભાઈ, સ્વાગત છે તમારું અમારા લાઈવમાં. અમારા લાઈવમાં આવ્યા, સમય આપ્યો તે બદલ ખૂબ ખૂબ આભાર. તો રાઠોડ ભરતભાઈ સપોર્ટ કરવા આવી ગયા છે બીજી આઈડી માંથી. Thank you Bharatbhai, support કરવા બદલ ખૂબ ખૂબ આભાર. ગોવિંદભાઈ શું કરે છે? હાલો આયશા દીદી, આયશા દીદી છો કે વયા ગયા? અને ગોવિંદભાઈ તમારું સ્વાગત છે. જય શ્રી રામ એમ કહી રહ્યા છે ગોવિંદભાઈ, તો પધારો ગોવિંદભાઈ, તમારું ખૂબ ખૂબ સ્વાગત છે.
જીવડું કોણ થઈ ગયું?
હમ
ભરત વાવડીની ઓળખો, મકવાણા ગેસના બાટલાવાળા?
ખબર
તો હાર્દિકભાઈ લાઈવમાં બનેલા હો તો કહી દો, ભરત વાવડીને ઓળખો છો, મકવાણા ગેસના બાટલાવાળા? હાર્દિકભાઈ તમને કહે છે. ભરતભાઈ કહી રહ્યા છે મજામાં, હું મજામાં છું ભરતભાઈ, તમે કેમ છો? મજામાં. ગોવિંદભાઈ સરસ મજાના સ્ટીકર મોકલીને સપોર્ટ કરી રહ્યા છે, ખીખી ખીખી વાળા. Thank you Govindbhai, support કરવા બદલ આભાર. રાજકોટ વાળા અશ્વિનભાઈ ફરીથી જોડાઈ ગયા છે. મારી કોમેન્ટ દેખાતી નથી શું? હા ભાઈ, વાંચી તો ખરા તમારી કોમેન્ટ અશ્વિનભાઈ, તમારી કોમેન્ટ અત્યારે દેખાણી ને મેં વાંચી ભાઈ.
ભાઈને કેમ છે હવે? ભાઈને કેમ છે હવે?
હાર્દિકભાઈ ભલે કાંઈ વાંધો નહીં, પણ હાર્દિકભાઈ પેલા ભાઈ કંઈક કહી રહ્યા છે, પેલા ભાઈ એમ કહી રહ્યા છે કે ભરત વાવડીને ઓળખો, મકવાણા ગેસના બાટલા વાળા.
ભાઈને સારું છે.
હાર્દિકભાઈ તમને પેલા મંગળભાઈ ઠાકોર છે એમ કહી રહ્યા છે કે ભરત વાવડીને ઓળખો, મકવાણા ગેસના બાટલા વાળા. ગોવિંદભાઈ સરસ મજાના સ્ટીકર મોકલીને સપોર્ટ કરી રહ્યા છે. Thank you Govindbhai, support કરવા બદલ ખૂબ ખૂબ આભાર. હાલો ભાઈ, કાંઈ વાંધો નહીં ભરતભાઈ, કાંઈ વાંધો નહીં, હાજરી આપી લાઈવમાં આવ્યા, સમય આપ્યો તે બદલ ખૂબ ખૂબ આભાર. લાઈક કરવાનું ભૂલશો નહીં, લાઈક કરી દેજો ભરતભાઈ. ભરતભાઈ લાઈવને લાઈક કરી દેજો, તમારી લાઈક મળી નથી, તમે ભૂલી ન જાઓ એટલે યાદ દેવરાવી દઉં છું. ગોવિંદભાઈ અને ભરતભાઈ હમણાં જ આયશા દીદી હતા પણ વયા ગયા હોય એવું લાગે છે. હાલો બધા મારા લાઈવમાં, હાલો હમણાં આપી ભાઈ, ઓકે. હાર્દિકભાઈ કહી રહ્યા છે હા ભરતભાઈને ઓળખું જ છું. હા તો એ ભાઈ એમ કહી રહ્યા છે મંગળ ઠાકોર છે, એ ભાઈ કહી રહ્યા છે કે મકવાણા ગેસના બાટલાવાળા ભરતભાઈને ઓળખો છો? તો હાર્દિકભાઈ કહી રહ્યા છે હા ઓળખું છું. ભરતભાઈ કહી રહ્યા છે ઓકે, આ લાઈક મળી ગઈ છે. Thank you Bharatbhai, ખૂબ ખૂબ આભાર. લાઈવમાં આવ્યા, સમય આપ્યો, લાઈક પણ કર્યું, સપોર્ટ કરવા બદલ ખૂબ ખૂબ આભાર ભરતભાઈ. હાર્દિકભાઈ જય માતાજી. તો હાર્દિકભાઈ ભરતભાઈ તમને જય માતાજી કહી
હાઈટ લાઈક થઈ ગઈ હતી
કેમ?
રહ્યા છે.
આને
અને આયશાબેન હમણાં જતા વયા ગયા હોય એવું લાગે છે.
કોને આવતા
આયશા દીદી હજી હમણાં સુધી હતા પણ
મારે વાહ.
હોય
વયા ગયા હોય એવું લાગે છે.
હમ.
આવતા હોય ને આપણે બધાને और बताइए सब। अभी आप रुके रहिए थोड़ी देर। और बताइए सब। अभी आप रुके रहिए थोड़ी देर। और।